તો દાહોદમાં ઝાલોદ પોલીસને 2010ના ટ્રેક્ટર દ્વારા બ્લાસ્ટિંગ સામગ્રીના ઉપયોગના ગુનામાં સંડોવાયેલા આરોપી રાજુ રામલાલ ગુર્જરને 15 વર્ષ પછી ઝડપવામાં મોટી સફળતા મળી છે. જણાવી દઉં કે આ કેસમાં આરોપી વર્ષો સુધી ફરાર રહ્યા બાદ આખરે પોલીસે ચોક્કસ રણનીતિની મદદથી તેની ધરપકડ કરી છે. આ કેસમાં આરોપી રાજુ ગુર્જર વર્ષ 2010થી ફરાર હતો અને ઝાલોદ કોર્ટ દ્વારા તેના વિરુદ્ધ ધરપકડ વોરંટ પણ ઇસ્યુ કરવામાં આવ્યો હતો. આરોપીને પકડવા દાહોદ જિલ્લાના પોલીસ અધિક્ષકે વિશેષ આદેશ આપ્યા બાદ ઝાલોદ ડિવિઝનની ટીમ દ્વારા આરોપીની રાજસ્થાનથી ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ઝાલોદ પોલીસ સ્ટેશનમાં વર્ષ 2010માં એક્સપ્લોઝિવ એક્ટનો ગુનો દાખલ થયેલો હતો, જે ગુનાના કામે જે તે વખતે આરોપીને પકડી અને નામદાર કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવેલું હતું. ચાર્જશીટ દાખલ કર્યા બાદ આ આરોપી જામીન પર મુક્ત થયેલો હતો. જામીન પર મુક્ત થયા બાદ આ આરોપીને છેલ્લા 15એક વર્ષથી અવારનવાર વોરંટ કાઢવા છતાં, સમન્સ અને વોરંટ કરવા છતાં આ આરોપી કોર્ટમાં હાજર રહેલો નતો, જેથી નામદાર કોર્ટ તરફથી આ ટાર્ગેટેડ કેસ હોય અને એનું વોરંટ અમોને બજાવવા આપેલો હોય, જે વોરંટની બજવણી કરવા માટે અમો પોલીસ અધિક્ષક શ્રી નાઓની મંજૂરીના આધારે પીએસઆઈ સિસોદિયા નાઓને આ કામના જે આરોપી છે રાજુ રામલાલ ગુર્જર નાઓને પકડવા માટે એક ટીમનું ગઠન કરવામાં આવેલું હતું, જે ટીમ દ્વારા છેલ્લા બે એક દિવસથી આરોપીના ઘરની આજુબાજુ અને એના ગામમાં તપાસ કરતા અને આ જે આરોપી ખૂબ જ રીઢો અને બનેલો હોય એને પકડવા માટે પીએસઆઈ સિસોદિયા અને એમના ટીમના માણસોએ ગ્રામીણનો ત્યાંના જે લોકલ જે પહેરવેશ હોય પહેરવેશ ધારણ કરી અને આરોપીને ગઈકાલે પકડી પાડવામાં આવેલ છે અને આરોપીને હાલ કોર્ટમાં રજૂ કરવાની તજવીજ ચાલુમાં.